રાજપીપળા અમે પહોંચી ગયા છે એમ ગાડી પાર્ક કરે તો અમારે ક્યાં જવાનું છે ને કેટલે દૂર આજે ગાડી મૂકવી પડે છે. તો ફોર વ્હીલ આવે ને તો આવી બહુ પ્રોબ્લેમ આવે. તમે હોસ્પિટલ આવ્યા હતા, માનો હોસ્પિટલ તો મારું સંબંધીનું ઘર બની ગયું એટલે મળવા આવવું પડે મારે. અરે વાહ, ક્યાં જવાની છત્રી લઈને? હે, નહીં નહીં કરવા હે? ચાલ, મેં લઈ લીધું છે. બહુ જ ખાવાની ઈચ્છા હતી ને તો છેક કેટલી દૂર ઊભી રાખી જાડુએ, તેમ છતાં મેં આવી. તો આજે ખાવાની ઈચ્છા હતી એટલે એમનેમ તો જાઉં ને. અને જાડું છે ને ટુ વ્હીલ પર આવે ને તો પછી બધું અપાવે, પણ ફોર વ્હીલમાં છે ને અહીંયા પાર્કિંગની જગ્યા જ નથી. તો મેં આગળ જઈને ઊભી રહીશ, એ છે ને ત્યાં ના જાઉં, કેમ કે એ રોંગ સાઈડમાં છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને લગભગ સવારના 9:45 જેવા થયા છે. તો અત્યારે હું બહાર ઊભી રહી છું ગાડીની રાહ જોવા માટે. તો મિતિક્ષાને એકવાર હું ત્યાં મૂકી આવું પછી મારાથી બેસાય શાંતિથી, કારણ કે ગાડીનો હોર્ન બગડી ગયો છે એવું કહેતા હતા કાકા, એટલે પછી મારે બહાર જ બેસવું પડે. અને આસ્થા મારી અહીંયા ઊભી રહી છે, તો કઈ રીતે બહાર આવવું એવું વિચારે તોય આવશે ધીમે રહીને, જોજો. તો મિતિક્ષા તો અંદર બેસી છે તૈયાર થઈને. તો હવે વરસાદમાં અઘરું છે, રોજ એને મૂકવા જવાનું, લેવા જવાનું. તો એને છે ને એક નાની છત્રી લઈ આપવાની છે. તો આજે જાડુની રજા છે એટલે બજાર તો જવાનું જ છે, પણ હવે ફોર વ્હીલ પણ છે ને પપ્પા લઈ ગયા છે, એમના ફ્રેન્ડ જોડે કશે ગયા છે, તો એ આવે તો પછી જવાય એવું છે. કાં તો વરસાદ રહી જાય ને તો પછી જઈ આવીશું. Aastha, good morning, good morning, good morning, જય માતાજી, જય માતાજી. તો ચાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી, અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો જાડું તો અત્યારે ઊંઘે છે, જાગે પછી નક્કી થાય કે કેટલા વાગે જવાનું છે. તો ગાડી હોત તો પછી ગમે ત્યારે જઈ આવતા, પણ હવે ગાડી નહીં એટલે વરસાદ રહે તો જ જવાય. તો ચાલો હવે હું બેસું. અને આસ્થા મારી છે ને, જો એનું મોઢું જુઓ, એ બધાને દેખે ને તે જ શીખે. તો આસ્થા મારી દાંતણ કરે છે કે પછી સિગરેટ પીવે છે, કંઈ ખબર નહીં પડતી. હે, શું કરે છે બેટા? દાંતણ કરે છે? અરે રે, જતી રહી. હવે હવે બધાને હાથ જોડીને જય માતાજી બોલો તો. ગયું. લેવા જવું.
સ્કૂલે જાય. ચાલો, એને મેં મૂકી આવી છું. કાકા લઈ ગયા, અડધે આગળ આવ્યા હતા. કાકા કે છત્રી લઈને હું એને સ્કૂલ સુધી મૂકી આવીશ, અંદર સુધી ક્લાસમાં. આમ કાકા છે ને સારા પણ છે, પણ આવતા નહીં ને તારે બહુ ગુસ્સો આવે પછી મને. અને અહીંયા છે ને બહુ બધું કીચડ છે, જો મારે ધીમે રહીને જવું પડશે. ને ગેટ તમે જો, કેટલો નાનો બનાવ્યો તો પપ્પાએ. બકરા હો જાય છે. ધૂમ ધૂમ. હસતા મારી, હસતા મારી દેખે છે. તો કઈ અમે ચાલ્યા બજાર અને મિતિક્ષાન છે ને રસ્તેથી લેવાની જ અમારે. આસ્તાને ઊભું થવું છે, બેસવું નથી. હા ને આસ્તા, હાય. હજુ તો એ કુંવર પર જ હશે ગાડો ઉતારવા. એ બાજુ ઊભા રહેશે. લઈ લાવ. જો ગાઈસ, કેટલા છોકરા ભર્યા છે. રાજપીપળા અમે પહોંચી ગયા છે એન્ડ ગાડી પાર્ક કરે. તો અમારે ક્યાં જવાનું છે ને કેટલે દૂર આજે ગાડી મૂકવી પડે છે. તો ફોર વ્હીલ આવે ને તો આવી બહુ પ્રોબ્લેમ આવે, પણ આ બે ટેણીઓના લીધે છે ને મારે લાવવી પડે વરસાદમાં. ના, એ તો દીદી ઉચકી લેવાની, મને ના પાડે છે. જો ઉચકી જ નથી, આવી રીતે ઉચકી જાય. તો માર્કેટ બાજુ જવાનું છે એટલે પછી અહીંયા ગાડી મૂકેલ. અને ગાડી એટલી ગંદી છે ને, કેમ કે દેવમોગરા લઈ ગયા હતા છોકરા છોકરા, એટલે બહુ ગંદી કરી. એન્ડ આજે પાછા પપ્પા લઈ ગયા ડુંગરમાં જ એટલે. તો ચાલો, તમે બધા બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. હે? ચાલે, કેવા રમે છોકરા. હે, દુપટ્ટો સરખો કરી આપે.
करेला की सब्जी, भिंडा की सब्जी, करेला की सब्जी, भिंडा की सब्जी।
હે? તમે હોસ્પિટલ આવ્યા હતા? માનો ને હોસ્પિટલ તો મારું સંબંધીનું ઘર બની ગયું એટલે મળવા આવવું પડે મારે.
ચંપા કઈ છે?
ગાડી મૂક્યા જેવું કે ચાલ, એને હાથ પકડી લે. ને ચાલ, આને હાથ પકડ.
ચાલ ગુડુ ગુડુ ચાલો.
ચાલો, આવતું નહીં. હા, બધું અપાવું, ચાલ તો ખરી. તઈ આ બાજુ ઢીંગા. એ આસ્તા, એ આસ્તા, આસ્તા આમ. ચાલો હવે જઈએ મિતિક્ષાનો રેનકોટ લેવા.
આજે કયો વાર? આજે કયો વાર?
આજે ગુરુવાર,
ગુરુવાર. કાલે શુક્રવાર.
થર્સડે.
કાલે શુક્રવાર હો.
હા, કાલે તો છે ને ચણાની વાનગી છે અને છે ને મિતિક્ષાની સ્કૂલમાં છે ને અલગ અલગ વાનગી લખી આપી દીધી કે આ વારે આ બનાવી આપવાનું. તો મિતિક્ષાન છે ને એક પણ વારમાં છે ને વેજીટેબલમાં છે ને કશું છે નહીં, એટલે એના ભીંડા આવે કેન્સલ.
બ્રેડ પપ્પા, બ્રેડ ને એવું બી લેવાનું.
હવે એને છે ને અલગ અલગ ખાવું પડશે. તો આજે શું હતું? આજે ખીચડી હતી, બધી ફિનિશ કરી હતી.
કાલે બ્રેડ.
કાલે બ્રેડ નહીં.
અહીં જઈએ રેનકોટ જોવા, અહીં જઈએ.
હે, જઈએ ને, ચાલો ને ફરતા આવે. તો સેલ છે મસ્ત મજાનો, તો ફરતા આવે, આવ્યા છે તારે.
અહીંયા કઈ
અને દાળ હોટલમાંથી લઈ જવાની છે, મમ્મી લોકો તો બનાવવાના છે એમને. હા, અહીંયા મૂકવી પડશે ગાડી, અંદર ના લઈ જવાય.
હાલો. તો કઈ નહીં,
સારું ચાલો.
કઈ સેલમાં જ.
છે શોપમાં રેનકોટ જોવા માટે.
આયા કલરની લો.
શું? ના, એ તો મેં જોઉં છું પછી. ઊભી રાખ,
લે, આ જોઈ લે, જોઈ છે.
ઊભી રાખ ને યાર, દેખીએ ને.
ઊભી રાખો, ઊભી રાખા નહીં, ઊભી રાખ, ખુલ્લી છે તે લેતી આવ.
ના, યલો કલરની. આસ્થા, નો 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 નો.
હા, ખુલ્લી આવશે ને બેગ માટે બી જગ્યા, બેગ વાળી જ આવશે.
હા, તો
જે અત્યારે જે સ્કૂલ માટે ચાલે છે સ્પેશિયલી.
અત્યારે આ લેવાની છે. લે, આ જો.
બરાબર.
બે.
હા,
હે, હા, તો એટલે એવું ને, એટલું તો મોટું જોવે તો એ તો વાત દેવાનું તો કઈ
એ તો થોડુંક ઉપર ચડાવી દેવાનું, પછી આમ મારી દેવાનું.
બરાબર છે આટલું.
થોડી મોટી સાઈઝ લેશો ને તો તમારે 1-2 વર્ષ ચાલે આરામથી.
ના ના,
હા, બેગ આવે ને મોટું દઈને તો બેગ.
બેગ આવશે ને, બેગની જગ્યા
હા, તો દેખેલી કલરમાં છે ભાઈ.
તો હું
હા, તો એ લે છે, સરખા જ છે બંને, સરખા જ છે ને.
હા,
ના, એક જ.
આસ્તા, જો આસ્થાની છત્રી. અરે વાહ, ક્યાં જવાની છત્રી લઈને? હે, નહીં નહીં કરવા.
તે કઈ
હે, તે તો તોડી નહીં નાખી.
થોડીક મોટી નહીં આમાં.
ના, એટલી માપની છે, એનાથી ના ઉચકાય. પછી લઈ જવાની હોય તો.
આ થોડીક મોટી.
હા,
હા, એ બરાબર. જો ને,
એનાથી લઈ જવાય પછી. મારી આસ્થા તો ખુશ ખુશ થઈ ગઈ. આસ્થા, આસ્તુ. અરે નાસ્તા એ ફોટો પાડવા છે.
લે, આ લે, લાવ લાવ લાવ.
હા, બ્રેડ લેવાના છે. ગાડીમાં થોડું ખાવાનું, સ્કૂલમાં લઈ જાઓ.
બિસ્કિટ, બિસ્કિટ.
હા
મમ્મા, બ્રેડ લેશું તો એક બિસ્કિટ લઈ લેશું.
હા,
પપ્પા આપી દે.
મમ્મા, પપ્પા હાથે જવાની છે.
મમ્મા સાથે નહીં આવવાનું?
બ્રેડ લેવાની છે.
તો પપ્પા બધું અપાય ને મમ્મા લેવા ના દે ને એટલે ના પાડે. હા ને, એટલે ને તો વગર કામનું લઈએ પછી મેં ના પાડું. આસ્તા પડી ગઈ મારી ઢીંગલી, પપ્પા અચાનક બ્રેક મારી દીધી.
પપ્પા, બ્રેડ બાકી છે. અચ્છા, જાય.
આસ્તા પડી ગઈ, પપ્પા બ્રેક મારે એટલે ભમ થઈ જઈએ અમે.
ચંપલ તો બેટા, मेरे को शूज तो बेटा, मेरे को मोबाइल तो बेटा।
એકલી એકલી વાતો કરે નહીં.
कहाँ जा रहे हो?
કાલે તો સવારની સ્કૂલ છે લી.
સોમવારની.
હા, કાલે સવારની છે, રથયાત્રાની સવારની સ્કૂલ આપી છે. હમણાં દાળ લેવા ગયા છે ઝાડુ.
છત્રી કે નહીં?
હમણાં ના ખોલતી, પપ્પા ગુસ્સો કરશે પછી. તો છત્રી લીધી ને એટલે ખોલવાની એ છે ને બહુ ઉતાવળ કરે. મારી આસ્થાને એકવાર ના પાડી એટલે પકડે જ ના. જો ના પાડું તોય ખોલશે. અને એના છે ને ઉપરના ચારે ચાર દાંત તૂટી ગયા. કેવી દેખાય દાંત બતાવ ને. તો પેલા છે ને એકદમ ઝીણા ઝીણા એના દાંત હતા ને હવે આવે ને તે થોડા મોટા આવે છે, એટલે ચાર દાંતની જગ્યામાં છે ને ખાલી ત્રણ જ દાંત આવે ને બીજો ચોથો દાંત છે ને પછી અંદર આવે છે. તો હોસ્પિટલ ગઈ હતી તો મને છે ને કંઈ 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 પ્રોબ્લેમ આવ્યા જ કરે, આવ્યા જ કરે. તો મારું ઘર બની ગયું છે હોસ્પિટલ. દરેક મહિને મારે કશે ને કશે જવું જ પડે, આ હોસ્પિટલથી આ હોસ્પિટલ. એટલે કંઈ નહીં, ચાલો હું જઉં છું મંચુરિયન લેવા. છે બહુ દૂર ગાડી પાર્ક કરી ઝાડુ. તો ઝાડુ એટલે દૂર ગાડી ઊભી રાખી ને કે મેં ચાલી ચાલીને થાકી ગઈ. ચલ, મેં લઈ લીધું છે. બહુ જ ખાવાની ઈચ્છા હતી ને તો છેક કેટલે દૂર ઊભી રાખી ઝાડુ એ, તેમ છતાં મેં આવી. તો આજે ખાવાની ઈચ્છા હતી એટલે એમને તો જાઉં ને. અને ઝાડુ છે ને ટુ વ્હીલ પર આવે ને તો પછી બધું અપાવે, અને ફોર વ્હીલમાં છે ને અહીંયા પાર્કિંગની જગ્યા જ નથી. તો મેં આગળ જઈને ઊભી રહીશ, એ છે ને ત્યાં ના જઈશ, કેમ કે એ રોંગ સાઈડમાં છે. પવન બહુ લાગેલી. આ મમ્માના વાળ બધા ઊંચા થઈ ગયા.
મારા જોડે ઘરે જઈને એક બ્રેડ ખાય.
હવે ઘરે પહોંચી ગયા, કપડાં ચેન્જ કરીએ ને પછી મંચુરિયન ખાઈ લઈએ. ના, પહેલાં મંચુરિયન ખાઈ લઉં પછી કપડાં ચેન્જ કરીશ.
મારે નહીં જગ્યા, મારે તો જગ્યા.
હમ.
તે નહીં દેખાત. મારી તો કાંટાવાળી છે, નહીં ઓળખતી તું. ચાલ સુશી આપ.
આજે નહીં તીખું, ખાઈ લે. ના ના, ચૂસી હવે મોટી થઈ. ગાઈસ, જો આ છે મારું વાંદરાનું બચ્ચું, હિંચકો ગાય છે. હા ને, તો રાતના 9 વાગી ગયા છે અને જમવાનું પણ અમારું થઈ ગયું છે. અને આસ્તા, તો હવે આસ્તાને સુવડાવી દઉં એટલે મારું છે ને કામ થાય. હા ને આસ્તા, આસ્તા, બધાને ગુડ નાઇટ બોલો. આસ્તા રીસાઈ ગઈ. તો ચાલો, આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.